અહીંયા છે, એક કસલી અહીંયા છે. પછી આપણે આગળ જોઈએ તો હજી એક ઝીંગો છે, હજી એક ઝીંગો છે. અહીંયા મોટું જબર ટોટરું અને એક હોંડિયું છે. અહીંયા એક ઝીંગો છે, અહીંયા એક ઝીંગો છે, અહીંયા એક ઝીંગો છે. કસલી કસલી, પછી બે ટોટરા બગડી ગયેલા છે અને અહીંયા બે કસલીઓ અને એક ટોટરું.
એટલું તો હશે અત્યારે ફાઇનલ કાંઈ. તો ભાઈ છેલ્લે છેલ્લે આપણે કીધું શાક દેખાડી દઉં એટલે આવી ગયું.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે રાતના જાળ બાંધવા આવ્યા છીએ અને મચ્છી તમને છે ને કાલમાં જોવા મળશે કા?
હા, એટલે દિવસે તમને મચ્છી પરફેક્ટ દેખાડશું અમે, અને અત્યારે મચ્છી આવશે બાવશે નહીં, ખાલી દાળ બાંધશું એ થોડુંક દેખાડશું ને પછી દિહાળે એટલી મચ્છી આ દાળમાં કેટલી આવે કેટલી નહીં એ કાલ ઠેઠ સાંજે સવારમાં વહેલા પાંચ વાગે ખાલી થાય, નકર પછી કાલ સાંજનું ખાલી થાય.
તૂટી ગયો. હા હા
તો એ તમને આના વીડિયો જોવા મળશે. તો કન્ટિન્યુ બિના રહેજો. અમે જો રાતના મહેનત કરી છે. આ છે એક આનંદભાઈ છે ને એક હું પોતે છું કા એક પાછો હું સૌ તમને ખબર નહીં, તમારે કહેવું પડે ને, નકર પછી આ એકલી તમને એમ લાગે આ એકલી જ કામ કરે એમ કાંઈ <laughs> એમ કે
હા કામ તો હું જ કરું તો તમે તો ઊભા જ છો.
એવું છે.
તો
આ પકડીને ઊભો એ દેખાતો નહીં વેલા ભાઈ તમને બધાને.
આનંદ મામા ઊભા, તમે ઊભા, હું કામ કરું છું.
સાચી વાત. ચાલો તો હાલો બિનારો. હાલો ભાઈ, બધો પીળો પીળમાં જાળ બાંધી રહ્યા છે એ ફૂલ એમ ફૂલ પીળો પીળમાં, એટલે લા ઠેલી પડીને વેલકેલ બાંધતા ઓલા આપણે ઠેલી બાંધતા છે ને એટલે ભૂકી જા કાંઈ.
હા, પીડો પીડો. આ સાર પાછું બહુ મોટું છે અને પાણી પાછું આવવાનું છેલ્લું છે.
અને અહીં તો અડધું નહીં છું. હા હા, એટલે પીળ વધારે છે એવું છે. તો બિના રહેજો. હાલો
અત્યારે આમાં કેમ બોલ ગોતા, કેમ ઝાડ બાંધવું?
એ જો તું બાંધો એમ
જો આમ કઈ જડે.
નહીં ગત ગત સો ભાઈ નો જોડે આમાં હોલ ગોતો થોડી મુશ્કેલી પડે, કાદી આપણે એવી હવાળી શકે નહીં એટલે હોલ ન હોય આમાં કાંઈ.
હા
તો મસ્ત મજાને આખી આખી એક તરણી બાંધી દીધી છે. બોલો તો ઝાડ આપણે આ હા હા એ હજી તરણા બાંધવાના છે ને હવે પાછા બાંધવાના છે અમારે તરણા. બોલે તો થર્મોકોલ એકર ઉસી કરવા માટે થઈને કા.
હા, આખી હા આખી તરણીમાં હવે તરણા બાંધવા જોઈએ તારે તે ઊંચી થાય.
અને અને આમાં જ એક તરણી પડી પણ આજમાં આપણે બાંધવા નથી હવે. આ કેમ કે આમાં સામે એમ નથી ને પાણી આવી ગયું છે, દરિયો આવી ગયો છે નજીક. તો હવે પાછું કાલમાં બાંધ્યું. અત્યારે આપણે આ તરણી બાંધી અને થર્મોકોલ બાંધીને ભાગી રહી ઘરે ને તમને હવે કાલમાં મળશું ટીટમ સાથે કામ એમ જ કે વાહ.
હા, કાલ મચ્છી સાથે મળશે. હાલો મિત્રો, તો સાહેબ ને શાક લઈને આવી ગયા છે અત્યારમાં.
આમ તો આમ તો આણંદો ને કહી લો, આણંદો ને કહી લો બધા દેખાય તમને આણંદની સટાઈ ગઈ કહી લો પૂગી રહ્યો તો
હે અરે અરે, હા ચડી ગયો.
કડી જાઓ દરિયામાં જાતા ની તમે આગળ ઉપાડી લે. આમ આમ હશે દેખાડ.
ગમે પહેલો તો ગમે ને કહું છું, એવું કઈ થોડું.
હે આટલો આનંદભાઈ શાક કાઢ્યો લે તો
હા, કહેલા નથી બહાર લાવેલા.
એ આમાં ધરો
હા હા
આપણે હાજર દાળ બાંધીને એમાં આવ્યું, પણ અમે છે ને અંધારું હતું ને ઈવો જલા હતા, અંધારું હતું ઈવો જલા હતા કે એટલે કઈ શાક આપણે આ કેમેરામેન મોબાઈલ ન લઈ જાય. હું લેવા ખબર છે ને પાણી હતું આપણે એટલે એટલે પલ્લી ના સીધા અહીંયા લગન અહીંયા લગન પલ્લી જતો તો રે નહીં. તો આપણે છે ને લઈ ગયા નતા. અને હજી દિવસે પાછા હાંજના જાહું ને હાંજના જેવા ખાલી થવા જાહું કે તો એવા તમને અંદર જઈને દેખાડશું. અને હજી કલાક ટાઈમે નહીં છે તો ખાલી સૂર્ય ભગવાન ઉગીને ચડાક એવા સડ્યા છે.
હમ
એટલે કે આપણે અંધારું તો એવો જલાતા ને એટલે સૂર્ય સડી જાય ને તેવા આપણે આવ્યા નહીં તો પાણી કેટલી હતું આમ પાણીમાં જોઈને એવા સ્વેત રાખેલા ઉતરે એમ નતો એટલે કઈ ઉતર્યું નહીં.
એમાં
અને આ છે થોડું મેઢું જળ બાળ તે લાવ્યા તો. અને આ આવડો આ કસલો જે છે કે નહીં આ ચૂલીંગું કરડી ગયું કહો આ કસલાનું અહીં
ચાલુ.
જો આ કરડી ગયો. આ એમાં એમ છે કે આ ખૂટી લેખું એને કસલા રેલ ખૂટી લેખું ને પછી ભેગો થઈ ગયો.
પછી કવડી ગયેલ એમ છે ને.
ત્યાં તો અંગૂઠો મારો બેટો અંગૂઠાનો સીપટો આવી ગયો. વાત તરીકે. હા તમે તો લાલ લાલ કર્યું, સાઈન લાખ રહ્યો
કંકુનો સાઈન કરવો, એનો ન કરવો.
એ બરોબર. તો કઈ વાંધો નહીં, હાલો તો એટલે શાક આવી ગયું ને કિલો જેટલું તો હશે અત્યારે ફાઇનલ કાંઈ.
હા
મિત્રો ફાઇનલી અમારા આનંદભાઈ કસલી કડી કે નહીં એટલી ભરેલી હતી. અને તો અહીંયા કાંટે બાટા કાઢી લે કે ના મિત્રો ના પાડે વીડીએ તો ઉપા મોબાઈલ મોબાઈલ પાર્કિંગમાં પડ્યો લઈ આવ્યો. જુઓ આમ આપણા કાંટા એટલો રોહ રોહ હવે મારે કેસું નેન્સન ખાય છે. પછી તું એ ખાશો કે શું ખાય?
કૈસલા
કસલા
આનંદભાઈ કડી જોઈ જ છે ને. વાહ તો જો મસ્ત ભરેલો હો. વાવ.
કાઝા રામની.
ઓહ હે સીણા લોટ છે કે? વાવ મજા આવી ગયો પણ કા કા શાક બહુ મસ્ત બીનું,
એક કસલાના કારણે કેટલું શાક ખબર છે?
જોરદાર બીનું કા મસ્ત બીનું ને સરસ. કાલની જેમ છે ને હાંજ પડી ગઈ, રાત વહી ગઈ, સવારે તમે શાક જોયું ને હવે અત્યારે રેલમાં પકડશો ને એ દેખાડશે.
અત્યારે આપણે બીજા પાણીનું જોવા જઈએ પાછા.
એટલે કે અત્યારે જે તમને પકડશો ને એ દેખાડશે હું હું પાછું આવ્યું હું હું નહીં તમને જોવા મળી જાય.
કા
તો ભાઈ
હા, આ ફેરે તો હું સૌ ઈ ફેરે છે ને પકડશું કાઢશું બધું દેખાડશું. એવા તો સાહેબ છે ને સવારમાં એકલા જાહા પાણીમાં ને કાઢીને વી આવ્યા.
રાતના જા
હા હા,
હાડા પાસે ગયો કા બહુ ટાઈટ હો ભાઈ, બહુ ટાઈટ બહુ ટાઈટ પડવા મળી છે. એટલે અમારે આજમાં આનંદભાઈ પાછા તાજા છે માળમાં જલા સાટો મારો.
હજી તો તાટ પડતી નથી.
હાલો તો બિના રહેજો હવે જઈશી દરિયામાં કામ.
હા,
તો ફાઇનલી છે ને યુટ્યુબ ફેમિલી
કસલો આવી ગયો પણ આપણો નથી. જો કેટલા મસ્ત કસલો છે કા.
જો મસ્ત મજાનો કસલો છે આમ જુઓ ખતરનાક છે જો.
ઓ બાપા રે,
ઓય બાપા હે વાત તરીકે જો કેટલો રાહી છે.
આ કરડી ગયો એટલે.
અમારા આનંદભાઈ તો સવારે આનથી જરીક નાનો હતો, આમ તો એવડો તો કા એ તે એવડો હતો ને એ કરડી ગયો.
હા,
હું તમે વાત કરો આંગળી તમે જોઈ છે અને આવો જ કસલો સેમ ટુ સેમ.
કેમ કર્યું પણ આને તો
અને એને લીંગા છે ને એ કસલી હતી કે એટલે નાના હતા ને આ મોટો મોટો મતલબ કસલો હે.
કસલો છે એટલે.
આદમી છે ને ઓલી બાઈ હતી તે નાના મોટી લીંગામાં છે, બાકી હતો એવડો સેમ કા.
હા, પણ આપણો નથી એટલે આપણો કાઢવાનો ન હોય, કાઢવો હોય.
સરસ. તો આપણે આપણા જાળે જઈએ. ચાલો આપણે જાળે પૂગી જાય ને એક પાછી કસલી આવી જાય હંધેની પેલા કા.
હા
તો ઓલા પણ તમે કસલે તો અહીંયા કસલે આવી જાય ને આમ જુઓ ઠેઠ ઓલા પણ એટલે અહીંયા જાળ છે. અને પછી આ રાઉન્ડમાં તો આમ ત્રણે દેખાય તમને સફેદ. ઓય બાપા એકલા ઝીંગા જ દેખાય મને તો ત્રણે બદલે એટલે તો તો બિના રહે તો બધી જી આવી દેખાડશો કામ.
હા, આપણે છે ને બધા ઝાડ અહીંયા જોઈ લીધા પણ એકેય ઝીંગો નાનું ગયો, કેમ કે આ જૂના ઝાડ.
યુટ્યુબ ફેમિલી ઠેઠ ઓલા પણ ઓલા પણ ઠેઠ અહીંયા સુધી પૂગી જાય, એકે ઝીંગો નથી આવવા, જૂના જાળ થઈ જાય હાવ. તો આને છોડવા દો ને એ નવા બાંધવાના છે રાતે અમારે પાછા.
હા
તો કન્ટિન્યુ આપણે હાજે જાળ બાંધ્યું ને એ જાળે હવે પોગવાના સી. તો ના જઈએ બિના રહેજો હા.
હા,
હું બાપરે બાપ.
કહી ગયું તો આમ જોવો પણ તમે.
જો એક કસલી અહીંયા છે, એક માછલી અહીંયા છે, અહીંયા પાછી કસલી છે. આમ જો અહીંયા કસલી, અહીંયા બે કહેલ્યું, એક ટોટરું ને એક હોંડિયું. અરે આમ જો અહીંયા ઝીંગો આવી ગયો છે મસ્તીનો ઝીંગો. પછી એક અહીંયા ઝીંગો, અહીંયા એક માછલી, આમ જો અહીંયા એક ટોટરું, એક કસલી ને અહીંયા બે ટીટમ. આ બે ટીટમ એ ઉભા રહે એટલો શાક હવે આઈલી ખાલી એટલું શાક પેલા કાઢ લઈ અને પછી આ ટીટમથી આગળ વધી પાછું દેખાડું, બિના રહેજો કા.
હા,
તો આપણે આ બે ટીટમ હતા ને, બોલે તો ઝીંગા અહીંયા પી ગયા અને હજી જો આપણે બે ઝીંગા ને એક માછલી છે ને ના દેખાડી દો.
આમ જો લાલ કસલી આવી.
અને ના સુધી હું આગળ પાછો જાઉં, હાલો તમને દેખાડવા. તો કઈ કાઢ લઈ કામ.
હા,
તો જો આ બે ઝીંગા છે ને એ કાઢે છે અને આગળ આપણે જોઈએ ને જઈ તો એક ઝીંગો તો અહીંયા છે, એક ઝીંગો અહીંયા છે અને એક માછલી અહીંયા છે. તો આ માછલી આપણે આમ પાછા શરૂ કરશું, પણ ડાયરેક્ટ ડાયરેક્ટ આટલે બે ઝીંગા આવી જવાનું છે. વાય મારા બાપ, ઓય આ એકલા ઝીંગા જ છે આમાં. થોડે રાખ, કાઢ રાખ કાઢ રાખ કાઢ રાખ કાઢ રાખ જલ્દી હાલ.
કાઢી નાખો, કાઢી નાખો, હાલો ફટાફટ.
તો આ માછલી પેલા કાઢીને પછી આમ પાછો જાવ ને પછી આમ જાવ ને દેખાડ ઓલા તરણી લે. બે ઝીંગા આવશે ને ટાટ કરશું. હાલો ઢમ, એક ઝીંગો, બે ઝીંગા, માછલી, ટીંગ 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 ટીંગ. બે ઝીંગા જુઓ અહીંયાથી બે ઝીંગા, બોલો. ઓહો હોંડિયો માં ઝીંગો આવી ગયો, એ ઝીંગો પાછો આવી ગયો, ટોટો આવી ગયો, ઝીંગો આવી ગયો, ટોટો આવી ગયો, કેટલું શાક આવી ગયું. આમ જુઓ તો મિત્રો અહીંયા બે ઝીંગા આવી ગયા મસ્ત મજાના. એક ટોટરું છે અહીંયા, અહીંયા ખાગો હોય તે આવી ગયો. ખાગો કેવો આવો જો, બાપરે બાપ. અને આમ જુઓ આમ બોલ પાછા આવી લાટ ચેન કા ઝીંગા તમને પછી પાછો દેખાડું. એટલું પેલા કાઢી લે છે એમ કરીએ ભાઈ. આમાં ટોટરન બોટરન તો કાઢતા નહીં, બોલો આવડા શું કહેવાય કે લેવું ને એમ કે કા. અહીંયા ગુમલું આવી ગયું એ કાઢશે મસ્ત. ને આમ જો અહીંયા બે ઝીંગા પાછા આવી જાય ને બે ઓલા પણ દેખા, બે ઓલા પણ. ઓય મારા બાપ, અહીં તો દુનિયાના ઝીંગા છે, કાઢ રાખો જલ્દી હાલો. બે જણા છે ને શાક કાઢી કરીને થાકી જાય અને કવરાઈ જાય, કેમ કે ઝીણું ઝીણું શાક આવી ગયું. ઝીંગા તે મારા બેટા ઝીણા ઝીણા આવ્યા નીકળતા નહીં, ફાડી ફાડીને જો કાઢે તો એમ કાઢ્યા. અને આમ જો કેટલા બધા કાઢી લીધા કે ઓહો ઘણા બધા કાઢી લીધા ને હજી તો આમ જો કેટલા છે કહું. વાવ, અહીંયા કસલી કેવી મસ્ત મજાની આવી ગઈ ને પાછી દડમાં ગળી જાય અડધી. તો એક ઝીંગો અહીંયા છે, એવું છે ને તો એ છેતરાઈ ગયેલી કા.
એને એમ છે કે હું દરમાસ છું એમ.
પછી એક શેળવો અહીંયા છે, પછી એક ટોટરો અહીંયા છે, એક ઝીંગો ને ટોટરો અહીંયા છે. જો અહીંયા માછલીને કોક ખાઈ જોઈ, માછલીને કોક ખાઈ ગયું
હે, અરે અરે અરે, મારા માહિતી ખાવી.
તોય ખાઈ ગયું. પછી એક ઝીંગો.
અહીંયા છે, એક કસલી અહીંયા છે. પછી આપણે આગળ જોઈએ તો હજી એક ઝીંગો છે, હજી એક ઝીંગો છે. અહીંયા મોટું જબર ટોટરું અને એક હોંડિયું છે. અહીંયા એક ઝીંગો છે, અહીંયા એક ઝીંગો છે, અહીંયા એક ઝીંગો છે. કસલી કસલી, પછી બે ટોટરા બગડી ગયેલા છે અને અહીંયા બે કસલીઓ અને એક ટોટરું.
વિચાર કરો, આપણે હાજે ખાલી એક ઝાડ બાંધ્યો અહીં લઈ ઓલા હરિયા છે ને, અહીંયા જરો હરિયો હરિયો દેખાય તમને જરો હતી ના લગન છે તો કેટલું બધું એક ઝાડમાં શાક આવ્યું. આ પાછું આ આ મારું બેટું પાછું નાનું આવ્યું, એ વાંધો પીડ્યો. મોટો આવ્યો તો મજા આવત કાંઈ.
હજી તો આપણે કેટલા બાકી છે?
હવે તો તમે આગળ પેલા વિડીયો ટીટમનો જોયો, એ ઈ ઝાડ તો હંધાઈ બાકી છે. આ તો આપણે હાવ નવે નવું બાંધેલી ઈ છે કા, બધાય બધાય બાકી છે, તો બિના રહેજો છે બરોબર.
એક જ છે. લખાય ઉપર લીધું મારે. આપણે ત્રણે જવાઈ ગઈ છે ને, આપણે જઈ છે બીજા સાડે.
બીજા દાડે જાય એટલે કે આ દાળમાં શાક એટલું આવી ગયું, બીજા દાડે જાય. હવે બાપા સાળ્યો ભાગો. તો હાથે હાથે પકડવાનું બંધન શરૂ કર્યું, કેમ કે ખોલી ભૂલી જશે ને બે ઝીંગલીઓ આવ્યું આમાં નાખી દીધું છે. અને હવે આપણે જઈએ છીએ બીજા ઝાડે.
હમ
તો હવે છૂટા ઝાડ જોવા જઈએ પાછા ટીટમના કામ ને એટલું શાક તો આવી જાય, ઘણું આવી ગયું છે, દોઢસો કિલો જેટલું આવી ગયું.
ઝાડ જોવા
હાલો હજી આવશે લાખ. તો મિત્રો ફાઇનલી તો અઢીસો નો કેવો શેળ હોય, પણ આ શેળોને કોક પૂછડું કાપીને ખાઈ ગયું. બોલો શું કરવું,
હમ ખાઈ ગયા બોલો.
લોસા ગયા કા.
તે હું સો રૂપિયા થતી છે.
જો કોરતી ગયા પાણીમાં ફેલમાં એ કાઢવાની લેવાની બીજા દાળ દઈ કા.
હા,
જો આવ્યો મસ્તીનો આવ્યો, પણ નાના નાના બહુ આવે કાંઈ.
આજમાં નાની સાઈઝ થઈ ગયેલી છે.
હમ હજી એક બે ઓલા પણ કંઈક દેખાય. ઉભા રહેજો યા તને કોઈલા ઉભા રહેજો, જોતા જાજો મારા વાલા બધા. આ છે ને આવી બધી જંગલી સી ગયા, બીજી જંગલી આવી.
આયા તળિયો હાસો ને યા.
લઈ તો લઈ તો હાસો લાગે. એ લે લઈ તો કેવો આવે મારી પર ખોટો તળિયો કેવો આવે જો મારી પર લીંગા વાળો, બાપરે બાપ.
યસ લે, ખોટો હે. હા, આને ખોટો કહેવાય.
ફેંકી દે.
હાસો હોય ને એને માથે ચકી આવે.
હમ આ ઝીંગો આવ્યો કાઢ લ્યો. હાલો ભાઈ, તો મોટા મોટો ઝીંગો અહીંયા આવી ગયો છે. એક અહીંયા બે આવી ગયા અને એક પાછો તો અહીંયા છે. જુઓ તો આ ઝાડમાં કાલે છે ને છ આવ્યા ને ઓલી પલ્લા ઝાડમાં કેટલા આવ્યા ખબર નહીં. આમાં ત્રણ નહીં આવ્યા, હજી એક છે દેખાડી દઉં. એ અહીંયા જરો, અહીં અહીંયા જરો, એટલે કે આમાં ચાર ઝીંગા આવી ગયા. કાલે છ આવ્યા, ઓલામાં જો બે આવ્યા, એમાં એક તો હું મને દેખાય જ છે. તો બિના રહેજો કેટલું શાક છે કેટલું નહીં. અને ઘણું બધું શાક આમ તો આવે તો છે જ કાંઈ.
હા,
નવા દાળ બાંધેલ છે એમાં બધી આવ્યા કા, જૂના પહેલા નતા એમાં નથી આવ્યા એવું.
આવ્યા હો.
ચાલો તો બિના રહેજો. આને કહેવાય ઝીંગો.
ટીટપ આપણે આ મોટો મોટો આવ્યો આજમાં.
હમ
ઓલી તરણીમાં તો બધા નાના નાના જ આવ્યા હતા,
આવો ઓય બાપા, કેમ જાળ મારી કઈ બાપરે બાપ તડાટી ગયો ભાઈ જુઓ.
તો હાથ સોલાઈ ગયા હવે તોય.
હમ તો તો અહીંયા એક આવી જશે અને અલા દાળમાં અહીંયા કાલ બે આવ્યા, આજે અહીંયા એક હતા આવ્યો ને ઓલામાં છ આવ્યા હતા, એમાં ચાર આવ્યા. તો એમાં બે ઘટી જાય ને આમાં એક ઘટી ગયો કા ને એલા બે છે આમાં જરો અહીં ઠેંગ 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 હેરખું નતું તો આ આ એ ઓલા કરતા મોટો છે.
હા. હા,
જો જરો, હા તો ઓલા કરતા મોટો હોય એવું લાગે જરો.
હે એવું આઈ પણ આ ટીટમ છે આમ કેવો લાલ છટક.
હા જો ભરેલો છે એટલો કા. અને આમ જુઓ છે કે હરખું ન હોય તો આગળ કઈ દેખાય નહીં કા.
તો
કાંઈ વાંધો નહીં. હાલો તો આમાં બે આવી જાય ને ઓલામાં ખાલી બે ઘટ્યા. વાહ સરસ મસ્ત. આના કાંટા હોય કે માથાના એ બહુ વાગે હાથમાં કાંઈ.
હા, આમ જો આમ પકડવામાં તરત ખૂટી જ જાય.
હાથને હા હું કેવાય કે આમ હા હાથને ટોપી લાગે આમ કેવું થઈ ગયું હતું.
આમ જો આવા કરી નાખે અંગૂઠા.
હમ હવાળા ન રહેવાતી એમ પડાટી કરે ઝીંગા પણ છે. એ
એમ કે મને હપ કાઢી એમ, પણ કાઢીને કાઢ નાખી પછી તારું શું થાય એ ખબર હે પાછી.
લે શું થાય? હા લે છે ને મોટા મોટો હાથ લાગે હોય. સરસ. તો આપણે ઓલી સાઈડ લઈ શાક કાઢીને વીએ વાસે ત્યાં એક ઝીંગો આવી જશે ને આગળ જે આવી તમને દેખાડશો. આ બે દાળ ખાલી ગયા તો કા.
હા,
ઓય બાપા, આવું કંઈક માછલું એવું તો બીજ ભાઈ મને અમને બીક લાગે એવું કંઈક. શું છે જો?
એ કાંટા વગાડ્યા નીકળી ગયું.
હા કેવું છે કા?
તો હે હા, તો હાથમાં નહીં રહેતો.
જો કેવું છે, કેવું છે મસ્તીનું કા? તપ કેવો હોના જેવું છે, તાર કાંઈ હાડલા જેવું લાગે તો હાડી જેવું પટકા જેવું. આવ્યો બીજો આવ્યો બીજો આવ્યો આવ્યો તો ખરો. નહીં તો આમ જલા ભાઈ ધોમે ધોમ ઝાડ છે. હજી તો આવી છે. તો અહીંયા આવ્યો એ જો અહીંયા એક કસલી અને એક ઝીંગો. હા એક ઝીંગો ઓલા પણ દેખાય એવું છે.
હવે થોડુંક તો કઢાવો, થોડુંક તો કઢાવો.
એલા એલા શાક આવે તો એ સારું નહીં, નો આવે તો એ સારું નહીં. મારે કરવું હું સોઈ સહી કા ઓળા પાણી છે ને કસલી કાઢે.
હમ
અહીંયા એક ટીટમ બીજો આવી ગયો અને એક માછલી કેવી જો મસ્ત મજાની આવી ગઈ, મોટી છે, ઈંડેર વાળી છે અને જીવતી જીવતી માછલી છે. જુઓ જોરદાર. આને શું કહેવાય? બોયા કહેવાય અને માછલી કહેવાય. કાંઈ કા
સ્પેશિયલ મારી છે, મારી
કોની લઈ લે, સૂર્ય ભગવાન હાથમાં દાદો હમણાં આગળ. તો ચાલો ફટાફટ કાઢ લે છે ને પછી ભાજી ઘરે. ઓ તરકી વાલે લે, તને કહેવાય માછલી. જુઓ ધોઈ લે, લે લે ઠેલી નાખ દે. કેમ પણ કેટલું બળ કરે કા વેઈ દા હો, સમકતી વીધા ખબર નહીં પડે. બસ લે
આ છે અને રાધે કૃષ્ણ.
એટલું શાક આવી ગયું. જુઓ હજી એક ઝાડ જોવાનું બાકી છે. હાલો તો ભાઈ તો છેલ્લે છેલ્લે એક ટોટરો આવી ગયું છેલ્લા હાલમાં, હવે પૂરું.
છેલ્લે છેલ્લે આપણે ટોટરો આવી ગયું છે. હવે આપણો વિડીયો અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
છેલ્લે છેલ્લે શાક દેખાડી દેવું. તો મિત્રો ફાઇનલી તો આપણે એટલું આવી ગયું છે. આવી રીતનું કંઈક શાક આવ્યું. જો એ કડી જવાનું કાંટા કરતા લાગે. તો ભાઈ છેલ્લે છેલ્લે આપણે કીધું શાક દેખાડી દઉં એટલે આવી ગયું. જો ઘણું આવ્યું જો ભાઈ, કાદન જીવન આવી ગયું ને. વાહ, આમ જો બિલાડા ખાવા આવી ગયા શાક. એ.